दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः। दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः। आरोग्यं देहि पुत्रांश्च मतिं स्वच्छां हि मे सदा। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्।
તમે મોબાઈલ નાખો ને યુટ્યુબ પર મોબાઈલમાં ચાલુ રાખો ને એટલે.
यस्य तिष्ठति गृहे दीपः तस्य नास्ति दरिद्रता। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
ગુડ મોર્નિંગ. તારીખ વીસ દસ બે હજાર વીસ, વાર મંગળવાર. રાષ્ટ્રગીત રાષ્ટ્રગીત માટે બધા પોતપોતાની જગ્યા પર ઊભા થશે. સાવધાન, વિશ્રામ.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી જય. વંદે માતરમ. વિશ્રામ. સીધા પ્લીઝ. આપણે ચંચળ મનને શાંત કરવા ધ્યાન કરીશું.
ॐ દ્યૌઃ શાન્તિઃ, અन्तરિક્ષં શાન્તિઃ, પૃથિવી શાન્તિઃ, આપઃ શાન્તિઃ, ઓષધયઃ શાન્તિઃ, વનસ્પતયઃ શાન્તિઃ, વિશ્વે દેવાઃ શાંતિઃ બ્રહ્મ શાંતિઃ સર્વં શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. ઓ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
પ્રાર્થના માટે બે હાથ જોડીને તૈયાર થાવ.
વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. ભૂલો પડી ભવરણે ભટકો ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉથાપો. આ રંકને ઉગરવા નથી કોઈ આરો, જન્માંધ છું જનની હું ગ્રહી બાળ તારો. નાશુ સુણો ભગવતી શિશુના વિલાપો. મા કર્મ જન્મ કથની કરતા વિચારો, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારો. કોને કહું કઠણ યોગ તણો બળાપો. હું કામ ક્રોધ મદ મોહ થકી.
છકેલો, આડંબરે અતિ ઘણો મદથી બકેલો. દોષો થકી દૂષિત ના કરી માપ પાપો. ના શાસ્ત્રના શ્રવણનું પયપાન પીધો, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા ધરી નથી કર્યા તવ નામ જાપો. રે બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો, શક્તિ ન માપ ગણવા ગણિત માપો. પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો. જાડ્યા અંધકાર દૂર કરી સદબુદ્ધિ આપો. શીખે સુણે રસિક છંદ જે એક ચીતે, તેના થકી ત્રિવિધ પાપ ટળે ખચીતે. વધે વિશેષ વળી અંબા તણા પ્રતાપો. શ્રી સદગુરુ ચરણમાં રહીને યજું છું, રાત્રિ દિને ભગવતી તુજને ભજું છું. સદભક્ત સેવક તણા પરિતાપ ચાપો. અંતર વિશે અધિક ઉર્મી થતા ભવાની, ગાઉ સ્તુતિ તવ બળે નમીને મૃગાની. સંસારના સકળ રોગ સમૂળ કાપો.
થીમ નવરાત્રી મહોત્સવ બે હજાર વીસ માં ગરબા ડેકોરેશનમાં ભાગ લેનાર બાળકોની યાદી. સોહલિયા હેતવી દીદી.
ચલો હેતવી દીદી છે હાજર? ઓકે, ચલો બેટા નેક્સ્ટ.
કોલડિયા વ્રજભાઈ.
ચલો વ્રજભાઈ, તમારું માઇક ચાલુ કરજો બેટા.
ગુડ મોર્નિંગ, મારું નામ કોલડિયા છે. આજે મેં ગરબા ડેકોરેશનમાં ભાગ લીધો છે.
હમ સરસ બેટા, થોડુંક આમ પાછળ વહી જાવ એટલે ગરબો તારો દેખાય બેટા. હમ હવે સહેજ નીચે રાખ આમ તારા ફેસની નીચે, એટલે શું વ્યવસ્થિત બધા જોઈ શકે. હમ સરસ બનાવ્યો છો બેટા, વેરી ગુડ, સરસ.
ગોંડલિયા દક્ષભાઈ.
ચલો દક્ષભાઈ છે? ચલો દક્ષભાઈ બી નથી જીનલ. ચાલો નેક્સ્ટ.
પડાયા હર્ષભાઈ.
ચાલો હર્ષભાઈ, ગુડ.
Good morning.
છે. આ નવરાત્રીના ચોથા દિવસે હું તમને બોર્ડ ડેકોરેશન દેખાડીશ. તમારે એકદમ ચુસ્ત દેખાડવાનું છે. અને મેં મારી બેનની પણ હેલ્પ લીધી છે આમાં.
વાહ, સરસ, ખૂબ સરસ.
રાદડિયા જલભાઈ.
ચાલો, જલભાઈ છે. રાદડિયા જલ. ઓકે બેટા.
ગુડ મોર્નિંગ, મારું નામ રાદડિયા જલ છે. હું ધોરણ ત્રણમાં ભણું છું. આજે હું તમને ગરબા ડેકોરેશન બતાવીશ.
વાહ, સરસ સરસ.
Thank you. Pagdar Bhavyabhai.
ચલો, પાગડાલ ભવ્યભાઈ છે. ચાલો બેટા, નેક્સ્ટ.
સ્નેહાબેન માર્ગદર્શન આપનાર શ્રી ઇન્દ્રરાજ.
ઓકે, દરેક બાળકોનો વારો તો આવી ગયો હશે, પણ ત્રીજા ધોરણમાં રહી ગયું. આતિફભાઈ, આતિફભાઈ ડ્રોઈંગમાં કંઈક ભાગ લેવાના હતા, તો આતિફભાઈને વિનંતી કરીએ કે એમની કૃતિ પહેલાં રજૂ કરી દે. હા, ત્યાંથી અનમ્યુટ કરો બેટા.
ગુડ મોર્નિંગ, મારું નામ પઠાણ આતિફ છે. હું આજે દાંડિયા ડ્રોઈંગ દેખાડીશ.
વાહ, સરસ, વેરી ગુડ. જો દાંડિયા દાંડિયા ઉત્સવનો એમણે સરસ મજાનું ડ્રોઈંગ બનાવેલું છે. વેરી ગુડ, ખૂબ સરસ આતિફભાઈ. સર્વે વિદ્યાર્થીઓને સૌપ્રથમ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. નવરાત્રિના આ પાવનકારી દિવસે ચોથું નોરતું અને ધોરણ ત્રણના બાળકોએ ખૂબ સુંદર મજાની રીતે પોતાની કાલી ઘેલી ભાષામાં આપણા જીનલ દીદીએ સંચાલન કર્યું ખૂબ સરસ મજાની રીતે. તો આપણે એમને જોરદાર તાલીઓથી વધાવીશું ઓનલાઈન માધ્યમ દ્વારા. એમ જોરદાર તાલીઓથી વધાવીશું એટલે આપણે રૂબરૂ તો નથી પણ વર્ચ્યુઅલ એમ તો તમે બધાએ પણ રિએક્શન આપીને તાલીઓથી વધાવ્યા એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ જે વિદ્યાર્થીઓએ સરસ મજાનું ગરબા ડેકોરેશન કર્યું, ડ્રોઈંગ બનાવ્યું, એ વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ આભાર. તો આજનો આપણા ગરબા ડેકોરેશન થીમ હતી, તો તમને એવું થતું હશે કે ગરબો એટલે શું, ગરબી એટલે શું, આ બધા શબ્દો તમારા જીવનમાં નવા હોય છે. તો આજે આપણે સમજવા પ્રયત્ન કરીએ. એમના વિશે હું તમને થોડીક માહિતી આપું કે ગરબા મુખ્યત્વે ગુજરાત ભારતના મુખ્ય લોકપ્રિય ધાર્મિક લોકનૃત્યનો ઉત્સવ છે અને આ ગરબા આસો માસની શુક્લ પક્ષની એકમથી નોમ આ જે તિથિઓ છે એ દરમિયાન ગવાય છે. રાત્રિઓ નવરાત્રિ તરીકે જાણીતી છે અને આ નૃત્ય આ નૃત્ય દ્વારા અંબા, મહાકાળી, ચામુંડા વગેરે દેવીઓની આરાધના કરવામાં આવે છે અને ભારતના સૌથી જાણીતા તહેવારમાંનો એક આ તહેવાર છે. નૃત્ય ઉપરાંત નવરાત્રિમાં કાણાવાળી મટકીમાં અંદર જ્યોત મૂકીને બનાવતા દીવાઓને પણ ગરબા કહે છે. જે તમારા મમ્મીએ તમારા ઘરે જ માતાજીના ગરબાનું સ્થાપન કર્યું હશે. જે તમે લોકોએ હમણાં જે ગરબો જોયો, જે વિદ્યાર્થીઓએ ગરબા ડેકોરેશન કરેલું હતું એમણે, અને આ ગરબાઓ છે જે એ કુંભાર લોકો બનાવે છે અને પછી બધાના ઘરે ઘરે એ લોકો પહોંચાડતા હોય છે. તો એમને પણ આજના દિવસે ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકો ગરબા બનાવી અને આ તહેવારને પણ ખૂબ સારી રીતે ઉજવે છે. અને એ ગરબાની અંદર દીવો મૂકી એની જે જ્યોત છે એ પ્રગટાવવામાં આવે છે. અને નવરાત્રિ દરમિયાન માતાજીની સ્તુતિમાં ગવાતા ગીતોને પણ ગરબા કહે છે. એટલે ગરબા કયો, ગરબી કયો, રાસ કયો, દાંડિયા કયો, આ બધી વસ્તુ જુઓ તો કહેવાય ને દિન પ્રતિદિન પ્રચલિત થતી જતી હોય છે. અને હવે આવનારી પેઢી જે કહેશે એ તો આવનારા દિવસોમાં જ ખ્યાલ આવશે. તમે જ્યારે અમારા જેવડા હશો ત્યારે તો કેવા શબ્દો આવી ગયા હશે એની તો કલ્પના પણ કરી શકાય નહીં. એમાં અત્યારે તો તમે જુઓ તો સિટીમાં પાર્ટી પ્લોટ ને એવું બધું ઘણું બધું ચાલુ થઈ ગયું. સમય પરિવર્તન પ્રમાણે હોય છે એવું લાગે છે મને. પણ અત્યારે કોરોના વાયરસ છે તો આપણે ઘરે રહીને પણ માતાજીની પૂજા અર્ચના આરાધના કરી શકીએ છીએ. ગરબો શબ્દનો મૂળ અર્થ થાય છે કાણાવાળી મટકી, કે જેમાં જ્યોત પ્રગટાવીને દીવા તરીકે માતાજીની પૂજામાં મૂકવામાં આવે છે. તમે જે માતાજીનું મંદિર હોય છે ત્યાં આ ગરબાને મૂકવામાં આવે છે. ત્યાં નવે નવ દિવસ દીવો કરી અને ઘણી બધી જગ્યાએ તો અખંડ દીવાઓ કહેવાય ને રાખવામાં આવે છે. ગરબો શબ્દ મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી આવેલો છે. જે આ ગર્ભ ગરબો શબ્દ જે તમે સાંભળો છો બધા, એ ભારતીય સંસ્કૃતિમાં જે સંસ્કૃત શબ્દ છે એમના ગર્ભદીપ પરથી ઉતરી આવેલો છે. બીજું, ભગવત ગૌ મંડળમાં ગરબો શબ્દનો અર્થ આ પ્રમાણે આપ્યો છે. તો એ જો જોઈએ આપણે, અંદર દીવો હોય, કાણાવાળો માટીનો કે ધાતુનો નાનો મોરિયો, દીવો ઠરી ન જાય અને તેના કિરણ ચારેય બાજુ નીકળી શોભે તે માટે તેને ઘણા કાણા રાખવામાં આવ્યા હોય છે. તમને ખબર છે કે ગરબો જો સાવ પેક હોય તો અંદર જ્યોત પ્રગટ થઈ શકે નહીં, એટલે ફરતી કોર કાણા પાડી અને એ જ્યોત કન્ટિન્યુઅસલી રહે અને પ્રકાશિત થાય એ રીતે આ રીતે ગરબો બનાવવામાં આવે છે. દેવી પ્રસાદન માટે નવરાત્રિમાં ઘરમાં પૂજાર્થે તે રાખવામાં આવે છે. અને દરેક દેવી ભક્તો જે માતાજીના ભક્તો છે અને પછી કોઈ પણ ધર્મના લોકો હોય એ પણ આ રીતે ગરબો રાખી અને માતાજીની પૂજા અર્ચના કરે છે. કારણ કે ભારત છે એ કહેવાય ને વિવિધ ધર્મ પાળનારો પાળનારો દેશ છે અને વિવિધ ધર્મના લોકો રહી અને સૌ સાથે મળીને આવા કહેવાય ને માતાજીના તહેવારો પણ ખૂબ હળીમળીને ઉજવે છે. તાળીઓ પાડતા દીવાની કે માંડવીની આસપાસ ફરતા ગાય છે. એ નાની નાની દીકરીઓ જે હોય છે એ રાસમાં રહી અને ફરતી કોર કહેવાય ને માતાજીની ગરબી જે વચ્ચે રાખેલી હોય એની ફરતી કોર રાસ રમે છે. એ તાલીઓ પાડીને, એ દાંડિયા લઈને, ટીપણી લઈને, ખંજરી લઈને, ગરબા લઈને અલગ અલગ રીતે માતાજીની પૂજા અર્ચના કરી અને માતાજીને રાજી કરે છે. મોટી ગરબી લહેકાવીને ગાવાનો એક રાગ છે, રાસડો કહેવામાં આવે છે. ત્યારબાદ ગરબાના બે પ્રકાર છે. એક પ્રાચીન ગરબો હોય છે અને એક અર્વાચીન ગરબો હોય છે. જે આપણે બધા ગરબા ગાતા હોય છે, મા પાવા તે ગઢથી ઉતરા રે મહાકાળી રે, પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કે જે ગરબે ઘૂમે રે. આવા બધા જે પ્રાચીન ગરબાઓ છે, ખૂબ જૂના ટૂંકમાં એમ વર્ષો પહેલાં. અને તમે જો કદાચ હેલારો મૂવી ન જોયું હોય તો હેલારો મૂવી છે એ આખે આખું આપણી ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં લઈ અને ખૂબ કહેવાય ને કચ્છનું બહુ ઘણા વર્ષો પહેલાંનું આખું જે વિસ્તાર જે છે અને એમાં નવરાત્રિનો તહેવારનું પણ ખૂબ સારી રીતે વર્ણન કરવામાં આવેલું છે. તો આ તહેવાર નિમિત્તે તમે હેલારો મૂવી પણ જોઈ અને તમે એમાં કહેવાય ને તમારા વિચારો બી તમે મેચ કરી શકો છો, જોઈ શકો છો, જાણી શકો છો. તો આ રીતે ગરબી ગરબો શબ્દ જે છે એ એ આ રીતે આપણે સમજ્યા એટલે તમને પણ ખ્યાલ આવે કે આ નવરાત્રિના તહેવાર દરમિયાન આપણે આવા વિવિધ શબ્દો જે છે એ આપણે સમજેલા હોય તો આપણે પણ આપણે આવનારા દિવસોમાં જ્યારે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, કોઈપણ રીતે આપણને માહિતી ટૂંકમાં આપણી પાસે હોય તો આપણે બીજા અન્ય લોકોને પણ સાચી રીતે સમજાવી શકીએ. તો આજના દિવસે મા ભગવતીને, મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે અમે પણ ખૂબ સુંદર મજાની રીતે અભ્યાસ કરીએ અને અમે પણ અમારો અભ્યાસ ખૂબ આગળ વધારી અને રાષ્ટ્રના નિર્માણ માટે કામ કરીએ.
રાષ્ટ્રગાન માટે બધા પોતપોતાની જગ્યા પર ઊભા થશો.
વંદે માતરમ.